રાજ્યમાં સાર્વત્રિક વરસાદનો માહોલ જોવા મળી રહ્યો છે. સૌથી મહત્વની બાબત અત્યારે એ છે કે જે પ્રમાણે Amdavadમાં સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે કે સુરત હોય, દમણ હોય કે પછી દાદરા નગર હવેલીમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આજ અંગે વધુ અપડેટ્સ અને જાણકારી આપવા માટે અમારા સહયોગી યજ્ઞ ત્રિવેદી ન્યૂઝરૂમ લાઈવના માધ્યમથી, વિંડીના માધ્યમથી સમજાવવાનો પ્રયત્ન કરશે કે હાલ રાજ્યમાં વરસાદી માહોલ કેવા પ્રકારનો છે અને ખાસ કરીને એવી તો કેવી સિસ્ટમ અત્યારે એક્ટિવ જોવા મળી રહી છે જેના કારણે આ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. યજ્ઞ.
જી વિવેક, એક બાજુ બહુ મહત્વની વાત કહેવાય કે પાંચ દિવસ વરસાદની આગાહી તો હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી અને આગામી જો ચાર પાંચ દિવસની પણ વાત કરવામાં આવે તો આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ક્યાંક વરસાદી માહોલ પણ જે સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારમાં જોવા મળ્યો હતો, સાથે સાથે દક્ષિણ Gujaratમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. Amdavadની વાત કરવામાં આવે તો Amdavadમાં જે વરસાદી સિસ્ટમ જે સક્રિય થઈ હતી ને જેના કારણે અત્યારે તો પૂર્વ વિસ્તાર હોય કે પશ્ચિમ વિસ્તાર હોય તેમાં પણ પાણી ભરાવાની જે ઘટનાઓ ઘણી બધી સામે આવી હતી, ભૂવા પડવાની પણ ઘટનાઓ સામે આવી હતી. પણ આ તમામ પરિસ્થિતિની વચ્ચે જો આગામી પાંચ દિવસની વાત કરવામાં આવે તો આગામી પાંચ દિવસ પણ ક્યાંક અત્યારે વરસાદની આગાહી તો કરવામાં આવી છે અને સાથે સાથે કેવા ક્યાં ક્યાં અત્યારે તો કેવા પ્રકારનો માહોલ રહેશે તે વિંડીના માધ્યમથી અત્યારે તો આપણે જાણીશું. એક બાજુ જ્યારે કહી શકાય કે જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ અત્યારે તો વરસાદી માહોલ જે જોવા મળી રહ્યો છે. સાથે સાથે કહેવાય કે અત્યારે દ્વારકા હોય કે પછી પોરબંદર હોય તે દરિયા કિનારે અત્યારે તો જે રેડ એલર્ટ તો જાહેર કરવામાં આવ્યું છે, માછીમારોને પણ દરિયો ન ખેડવા માટેની સૂચનાઓ પણ આપવામાં આવી છે. બીજી બાજુ જોવા જોવા જઈએ તો અત્યારે સમગ્ર સૌરાષ્ટ્ર પંથકમાં એટલે કે આપણે જામનગર હોય, દ્વારકા હોય કે પછી પોરબંદર હોય, વેરાવળ, જુનાગઢ, ગોંડલ અને તમામ એટલે કે અત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારમાં અત્યારે વરસાદી માહોલની જે અત્યારે આગાહી તો વ્યક્ત કરવામાં આવી છે. સાથે સાથે બહુ જ મહત્વની વાત કહેવાય વિવેક કે જામનગરમાં અત્યારે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જામનગરમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્રીસ જેટલી એનડીઆરએફની ટીમો પણ અત્યારે તો ત્યાં તૈનાત કરવામાં આવી રહી છે. સાથે સાથે પોરબંદર અને દ્વારકામાં પણ ક્યાંક અત્યારે તો રેડ એલર્ટ જોવા મળી રહ્યું છે, કારણ કે અત્યારે તો પવનની પરિસ્થિતિ પણ અત્યારે વધે તેવી શક્યતાઓ છે અને સાથે માછીમારોને દરિયો ન ખેડવા માટેની સૂચના અત્યારે એટલા માટે આપવામાં આવી છે કારણ કે વધુ વરસાદ પડે તો અત્યારે હાલ તો તેઓ પણ જો અધવચ્ચે અત્યારે જાય તો ક્યાંક તેમને પણ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી શકે છે. બીજી બાજુ જોવા જઈએ તો અત્યારે ગોંડલમાં પણ જે અત્યારે વરસાદી સિસ્ટમ જે સક્રિય થઈ છે ને ધીરે ધીરે ત્યાં પણ અત્યારે તો વરસાદી માહોલ જોવા જોવા મળી રહ્યો છે. જુનાગઢ હોય, વેરાવળ હોય કે ઉના હોય, એટલે કે જ્યારે આપણે Gujaratની વાત કરતા હોય ત્યારે Gujaratમાં અત્યારે હાલ તો દરિયાઈ વિસ્તાર જે સૌથી વધારે છે. આપ ત્યાં જોઈ શકો છો કે એક બાજુ માંડવીથી જ્યારે શરૂ કરવામાં આવે તો અત્યારે દ્વારકા, પોરબંદર, વેરાવળ અત્યારે તમામ જગ્યાએ જે અત્યારે વરસાદી માહોલની પરિસ્થિતિ પણ અત્યારે હાલ તો જોવા મળી શકે તેમ છે. સાથે સાથે અત્યારે હાલ તો આપણે સૌરાષ્ટ્ર અને કચ્છની સાથે જો અન્ય વિસ્તારની પણ વાત કરીએ તો આપણે કચ્છમાં પણ અત્યારે હાલ તો જે માંડવી છે, ગાંધીધામ છે, તેમાં પણ અત્યારે હાલ તો વરસાદી માહોલ અત્યારે હાલ તો જે જોવા મળી રહ્યો છે. ગાંધીધામ હોય, રાપર હોય, વાડલી હોય, નલિયા હોય કે પછી માંડલી માંડવી હોય, જેમાં પણ અત્યારે હાલ તો જે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કચ્છમાં પણ અત્યારે હાલ તો એનડીઆરએફની ટીમો અત્યારે તૈનાત કરી દેવામાં આવી છે, કારણ કે આપ અહીંયા જોઈ શકો છો કે માંડવી હોય, ગાંધીધામ અને રાપર અને જે ભાડલી પંથક છે, અત્યારે તમામ જગ્યાએ અત્યારે હાલ તો ક્યાંક વરસાદી સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે અને ક્યાંક વરસાદ પડે તેવી જે શક્યતાઓની વચ્ચે અત્યારે હાલ તંત્ર પણ અત્યારે હાલ તો એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. એટલે કે શરૂઆત જે દક્ષિણ Gujarat થી થઈ હતી અને દક્ષિણ Gujarat ની સાથે સાથે અત્યારે હાલ તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ અત્યારે હાલ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આપ એક બાજુ અહીંયા જોઈ શકો છો કે જ્યારે સૌરાષ્ટ્રની સાથે સાથે આપણે અહીંયા જે દક્ષિણ Gujarat ની વાત કરીએ તો દક્ષિણ Gujarat માં પણ જ્યારે સુરત હોય, વલસાડ હોય, સેલવાસા હોય, અત્યારે હાલ તો તમામ જગ્યાએ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. બીજી બાજુ અત્યારે હાલ તો જ્યારે દક્ષિણ Gujarat ની વાત એટલા માટે આપણે કરવી જરૂરી છે, કારણ કે વરસાદની જે સૌથી પહેલી શરૂઆત એ વલસાડથી થઈ હતી. વલસાડમાં સૌથી પહેલાં જે ભરપૂર જે વરસાદ જોવા મળ્યો હતો, ત્યારબાદ સુરત પંથકમાં જે વરસાદ જોવા મળ્યો અને ત્યારબાદ સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ ક્યાંક વરસાદી માહોલ જોવા મળ્યો હતો. એટલે કે જ્યારે Gujarat ની વાત કરીએ તો Gujarat માં વરસાદની શરૂઆત એ વલસાડથી થઈ હતી અને ક્યાંક સૌરાષ્ટ્ર અને કચ્છમાં અત્યારે હાલ પણ એ જ પ્રકારની પરિસ્થિતિ યથાવત જોવા મળી રહી છે. પણ બહુ મહત્ત્વની બાબત વિવેક અત્યારે હાલ તો એ જોવા મળતી હોય છે કે જ્યારે આપણે મધ્ય Gujarat ની વાત કરીએ, મધ્ય Gujarat માં પણ ક્યાં જ એ જ પ્રકારની અત્યારે હાલ તો જે પરિસ્થિતિ અત્યારે હાલ તો જોવા મળી રહી છે. વડોદરા હોય કે પછી Amdavad હોય, તેમાં પણ અત્યારે હાલ તો ક્યાંક એ જ પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે. આપ જે રીતે અહીંયા જોઈ શકો છો કે અત્યારે થોડો ઘણો વરસાદ તો અત્યારે હાલ જે Amdavad હોય કે પછી જે આણંદ હોય ને તે અત્યારે જગ્યાએ જોવા મળી રહ્યો છે. પણ ક્યાંક હજુ આગામી જે પાંચ દિવસમાં હજુ જે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેની ઉપરથી કહી શકાય કે મધ્ય Gujarat માં પણ અત્યારે હાલ તો જે વરસાદ વરસી શકે છે. પણ આ તમામ પરિસ્થિતિની વચ્ચે અત્યારે હાલ ક્યાંક બાબત ગાંધીનગરની બાજુ હવે જોવા જઈએ, એટલે કે ઉત્તર Gujarat ની પણ વાત કરવામાં આવે તો ઉત્તર Gujarat માં પણ ક્યાંક અત્યારે એ પ્રકારની પરિસ્થિતિ અત્યારે જોવા મળી શકે તેવી શક્યતાઓ છે, કારણ કે વિરમગામ હોય, કડી હોય, માણસા, હિંમતનગર, વડનગર, પાટણ બાજુ અત્યારે એ પ્રકારનો ક્યાંક હજુ માહોલ હજુ જોવા મળ્યો નથી. પણ ક્યાંક હવે ધીરે ધીરે ઉત્તર Gujarat તરફ પણ અત્યારે ચોમાસું આગળ વધી રહ્યું છે. ત્યાં પણ અત્યારે તો ક્યાંક વરસાદી સિસ્ટમ સક્રિય થતાની સાથે ત્યાં પણ હવે વરસાદી માહોલ જોવા મળે તેવી શક્યતાઓ તો છે. બીજી બાજુ આપણે ક્યાંક રેન અને થંડરની વાત કરતા હોઈએ છીએ અને અત્યારે હાલ તો વરસાદી પરિસ્થિતિ તો સાથે સાથે વાદળછાયા વાતાવરણની આપણે વાત કરીએ તો વાદળછાયું વાતાવરણ અત્યારે હાલ તો તમામ જગ્યાએ જે જોવા મળી રહ્યું છે. આપ અહીંયા વિંડીના માધ્યમથી પણ આપ અહીંયા જોઈ શકો છો કે જ્યારે આપણે મધ્ય Gujarat હોય તો મધ્ય Gujarat માં પણ અત્યારે હાલ તો વાદળછાયું વાતાવરણ આગામી સમયમાં જોવા મળશે. સાથે સાથે સૌરાષ્ટ્ર અને કચ્છ પંથકમાં પણ અત્યારે હાલ તો વાદળછાયું વાતાવરણ આગામી સમયમાં જોવા મળશે. બીજી બાજુ જોવા જઈએ તો ક્યાંક દક્ષિણ Gujarat માં પણ વાદળછાયું વાતાવરણ છે, એટલે કે ક્યાંક કહી શકાય કે અત્યારની જે પરિસ્થિતિ છે તે અનુસાર સમગ્ર Gujarat માં પાંચ દિવસ વરસાદની આગાહી તો કરવામાં આવી છે અને સાથે સાથે અત્યારે હાલ તો તંત્ર પણ એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. એટલે કે હવે આગામી સમયમાં હવે કેવા પ્રકારની પરિસ્થિતિ જોવા મળશે અને કેવા પ્રકારનો અત્યારે હાલ તો તંત્ર પણ એલર્ટ મોડમાં છે, કારણ કે એનડીઆરએફની ટીમો તો અત્યારે હાલ તૈનાત કરી દેવામાં આવી છે. માછીમારોને પણ દરિયો ન ખેડવા માટેની સૂચના આપી દેવામાં આવી છે. આગામી સમયમાં કેવા પ્રકારનો માહોલ જોવા મળશે તે તો હવે જોવાનું જ રહ્યું, પરંતુ Nirmana News પણ તમામ લોકોને અપીલ કરે છે કે જ્યાં પણ કોઈ વરસાદી માહોલ અત્યારે હાલ તો જો સક્રિય હોય ત્યાં અત્યારે સાવચેતીના પગલાં લઈને અત્યારે હાલ તો આગળ વધવું બહુ જરૂરી છે. વિવેક.
આભાર યજ્ઞ, જાણકારી અને અપડેટ આપવા માટે. અમારા સહયોગી યજ્ઞ ત્રિવેદી વિંડીના માધ્યમથી, ન્યૂઝ રૂમ લાઈવના માધ્યમથી જોડાયા. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું, ઉત્તર Gujarat હોય, મધ્ય Gujarat હોય કે પછી દક્ષિણ Gujarat હોય, તમામ જે પશ્ચિમ Gujarat હોય, એમાં વરસાદી માહોલ.